EYE NEWS 7, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, i7 news ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર.
દાહોદ તાલુકા પંચાયતમાં નકલી NAના કેસો, નકલી કચેરીઓ, નકલી અધિકારીઓ, નકલી પોલીસ, નકલી જમીનદારો અને હવે દાહોદ તાલુકામાં નકલી વિભાગીય કોઓર્ડિનેટર સોસાયટી કતવારાના નામે રૂપિયા 31,40,235નો નકલી સરદાર આવાસનો ચેક નંબરનો તારીખ 20/6/2018નો જોવા મળ્યો. મળતી માહિતી મુજબ દાહોદ તાલુકાના પંચાયત કચેરી ખાતે શ્રી પરમાર કનુભાઈ સાનુભાઈ રેદસલા નાઓએ સરદાર આવાસ યોજના ઇન્દિરા આવાસની માહિતી વર્ષે 2011થી 2017, 2018 સુધીના આવાસ અંતર્ગત લાભાર્થીની સહાયની રકમ નકલી એજન્સીને આપવામાં આવે, જેની માહિતી અધિકારી હેઠળ માહિતી માંગતા માહિતી તાલુકા પંચાયત કચેરી દાહોદ તરફથી આપવામાં આવી નથી. જેની ઊંડાણપૂર્વક તપાસ કરતા અને જાણવા મળતા ગરીબ સરદાર આવાસના નામોની રકમ તાલુકા પંચાયત કચેરીના વહીવટી કરતા કર્મચારી અધિકારીઓ મળી અને મોટું કૌભાંડ થયું હોવાનું લોકમુખે ચર્ચાઓએ જોર પકડ્યું છે. બ્યુરો ચીફ કાળુભાઈ ડામોર સાથે કેમેરામેન સેન્સિંગ બારિયા, i7 news Gujarati, Dahod.
નમસ્કાર દર્શક મિત્રો, i7 news Gujarati, Dahod જિલ્લા ચીફ બ્યુરો કાળુભાઈ ડામોર આપ સૌનું હું હાર્દિક સ્વાગત કરું છું. આપને જણાવવા માંગુ છું કે આપનું નામ સાહેબ?
પરમાર કનુભાઈ સાનુભાઈ, ગામ દસલા, ફળિયું લખણકિયા. સાહેબ, અમારે એક સમસ્યા થયેલી છે.
હા, કઈ સમસ્યા છે તમારી?
અમારે સમસ્યા છે સાહેબ કે દાહોદ તાલુકામાં 2011માં સરદાર આવાસ ઇન્દિરા આવાસ યોજના નીકળી હતી. તો યોજના નીકળી તે મળી હતી કે 45,000નો અંકે રકમ હતી. માં ત્રણ તબક્કા હતા. ત્રણ તબક્કામાં પહેલા તબક્કામાં 11,000નો હપ્તો હતો, બીજા તબક્કાના 20,000નો હતો, ત્રીજા નંબરનો 15,000નો, સૌ મળીને 45,000નો મહેકમ હતો સાહેબ. તો અમને મળ્યા તો 2012માં હપ્તા મળ્યા હતા. 2012 પછી અમને કે મળશે, ગ્રાન્ટ આવશે એવું કીધું. ગ્રાન્ટ આવી પછી અમે ફોર્મો ભરીને આલ્યા. તો પછી અમે 16-17માં આપ્યું તો કે મળી જશે એમ. 18માં પછી કે હવે ભૂલી જવાનું એમ કીધું. તો ભૂલી જવાનું. તો અમે સાહેબ ક્લાર્ક સાહેબને મળ્યા છે, પાઠક સાહેબને. પાઠક સાહેબે એમ કીધું કે તમારે, અમે સાહેબને પૂછ્યું કે તમારા ફાઇલ મેલી છે તો ફોર્મો ભરીને આલ્યા, ફોટા હવા આલ્યા. પછી કીધું કે તમે અત્યાર સુધી ક્યાં સુતેલા એવું કીધું. પછી અમને એમ કહેતા કહેતા કે ક્લાર્ક સાહેબ પાસેથી અમે વ્યક્તિને આપતા શેક ભળે શેકનો અમે ફોટો લાવ્યા. ફોટો લાવ્યા એને શંકા આધારે અમે સાહેબ આરટીઆઈ નાખી. આરટીઆઈ નાખી તો પછી એમને કે મળી જશે માહિતી, માહિતી મળી જાય એમ કે 100 મહિના થયા પછી અમે જિલ્લા પંચાયત ડીડીઓ સાહેબની લેખિતમાં ઉતર્યા. ડીડીઓ સાહેબે કીધું કે તમને માહિતી મળી જશે એમ કીધું. માહિતી નહીં મળી. એને પૂર્ણ પછી અમે પાછી અપીલમાં ગયા. અપીલમાં કીધું કે હેરિંગ આલે, હેરિંગમાં હાજર રહીએ. એમ કરતાં કરતાં પછી કીધું કે તપાસ ચાલુ છે, તપાસ ચાલુ છે એમ કીધું. એ લોકોએ મંડળી બનાવી કે તપાસ કરશે એમ, પણ આજ સુધી અમને માહિતી મળેલ નથી સાહેબ. શું કરવું પડે સાહેબ?
તો તમે એમાં શું કરવા માંગો છો હવે?
અમારે સાહેબ એવું કે જે કમિટી બનાવેલી છે તપાસ માટે, એ ક્યાં સુધી અમને તપાસ કરે એમ. તપાસ તો
તપાસ કર્યા ને આ તપાસ સમિતિને તો કેટલો સમય થવા આવ્યો આશરે?
તપાસ સમિતિ બનાવીને સાહેબ એ લોકોએ 3 વર્ષ થઈ ગયા. તપાસ સમિતિ ક્યાં સુધી તપાસ કરે, અમે ક્યાં સુધી રાહ જોઈએ એમ.
તો આ ચેક કોના નામનો હતો?
એ સાહેબ મંડળીના નામનો છે. એ મંડળી સાહેબ છે ને બનેલી છે કે વિભાગીય કોઓપરેટર ઓફ સોસાયટી કતવારા, એમને તારીખ 20/6/2018નો આપેલ છે સાહેબ. પણ ના ના સાહેબ, એજન્સી છે.
તો હું એ બેંક છે, એજન્સી છે?
આ એજન્સી સાહેબ કઈ કારણસર સાહેબ આ લોકો આપી એમ, અમને એનો તો જવાબ આ લોકો જોઈએ કે ભાઈ આ
જો તમને આ માહિતી નહીં મળશે તો તમે શું કરવા માંગો છો?
સાહેબ હમણાં અથવા ધરણા ઉપર જિલ્લા પંચાયતનો ઘેરાવ કરશું, તાલુકા પંચાયત, આખરે પછી કોર્ટમાં જશું સાહેબ.
ઓકે.